નેશનલ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા લોકોના નાણાંનું રોકાણ કરીને 700 કરોડની માતબર રકમનું ફુલેકું ફેરવવામાં આવ્યું હતું. લોકો સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરવા સબબ કાનૂની જંગ ચાલી રહ્યો છે, ત્યારે નાણાં ફસાતા કન્સ્ટ્રક્શન કંપનીએ એડવોકેટ એસટી પટેલને દ્વિધામેશ્વર કોલોનીમાં આવેલું મકાન લખી આપ્યું હતું, જેનો કબજો આજે લેવા જતા મારામારી થઈ હતી, જેમાં 5 લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. નેશનલ કન્સ્ટ્રક્શન કંપનીના માલિક રમેશ ખીમજી પટેલ તેમજ ખીમજી હરજી પટેલ સહિતના સાગરિકોએ 700 કરોડનું ફુલેકું ફેરવ્યું હતું. આ કૌભાંડમાં 10,000 જેટલા કુટુંબો ભોગ બન્યા હતા. 400થી 500 જેટલી ફરિયાદો પણ કરવામાં આવી હતી અને એડવોકેટ એસટી પટેલના નેતૃત્વમાં સીએમ હાઉસમાં પણ લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં નેશનલ કન્સ્ટ્રક્શનના માલિક દ્વારા એસટી પટેલને દ્વિધામેશ્વર નગરમાં આવેલું ઘર પણ લખી આપવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક કોર્ટમાં દીવાની દાવાથી ઘરનો કબજો પણ મેળવવામાં આવ્યો હતો. કોર્ટના હુકમ બાદ એસટી પટેલના પક્ષે ઘરમાં કબજો લેવા જતા તકરાર થઈ હતી. ઘરના કબજા બાબતે ઝપાઝપી થતા સામા પક્ષની 4 મહિલાઓને ઈજાઓ થતા હોસ્પિટલ દાખલ થઈ હતી. ઘરના કબજા બાબતે ઝપાઝપી થતા સામા પક્ષની 4 મહિલાઓને ઈજાઓ થતા હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. મકાનના કબજા બાબતે થયેલા ઘર્ષણને પગલે એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મામલો થાળે પાડ્યો હતો. આ મામલે એડવોકેટ એસટી પટેલે કહ્યું હતું, અમે કાયદેસર મકાનનો કબજો લેવા ગયા ત્યારે આ ઘટના બની છે, ત્યારે જો સામા પક્ષથી ફરિયાદ કરાશે તો અમો પણ કાયદાકીય રીતે લડત લડીશું.
આજની બાબતમાં એવું હતું કે અમે સવારમાં અહીંયા કબજામાં જ હતા. એ દરમિયાનની અંદર એમના તરફથી આ કબજો છીનવી લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને સ્વાભાવિકપણે બૈરાઓ મોકલવામાં આવ્યા, ઝપાઝપી કરવામાં આવી અને એ રીતે થોડુંક વાતાવરણ ડિસ્ટર્બ થયું, પણ અંતે શાંતિ છે. કદાચ એવું થઈ શકે કે ખોટી ફરિયાદ કરાવવા માટેનો એક માર્ગ એક જ છે કે કોઈ પણ ઈજા બતાવી હોસ્પિટલમાં દાખલ થઈ જાઓ એટલે તમને એમએલસી દાખલ થાય અને ફરિયાદ દાખલ થાય, અને એ લીગાલિટીનો પ્રશ્ન છે. અને કદાચ ફરિયાદ એ લોકો નોંધાવશે, કરશે, કોઈ ખોટી સાચી તો મારે એનો સામનો લીગાલિટી ઉપર કરવો પડશે અને એનો સામનો પણ હું કરીશ. પણ વાસ્તવિક સત્ય જે છે, મેં પીઆઈને બોલાવીને મૂક્યું છે અને પીઆઈને પણ રૂબરૂ અમે કહ્યું છે અને પીઆઈને પણ એડવાન્સથી મેં જાણ કરેલી છે કે આ બધા હકો આ રીતે મારી જોડે રાઇટ્સ છે અને એ પોલીસ એની તપાસ કરશે.
તો બીજી તરફ આ મારામારીની ઘટનામાં ખીમજી હરજી પટેલના પરિવારજનોને પણ ઈજાઓ પહોંચી હતી, જેમાં તેજીબેન, અમૃતા તેમજ મયુરી અને કૃષ્ણાબેનને ઈજાઓ પહોંચતા સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા.
તેમણે જણાવ્યું હતું કે એલટી પટેલ તેમજ તેમની સાથે અન્ય મહિલાઓ અને 10થી વધુ લોકોએ ધોકા વડે માર માર્યો હતો, તેમજ રિવોલ્વર બતાવીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે તેઓ ખોટા દસ્તાવેજો બનાવીને મકાન પર કબજો કરી રહ્યા છે.
અમે લોકો અમારા આંગણામાં જ હતા. અચાનકથી ગાડીઓ આવીને ઊભી રહી અને 2 જ મિનિટમાં અંદરથી લેડીઝના ચીસાવાના અવાજ આવ્યા બધા. એટલે અમે લોકો દોડીને ભાગ્યા તો એ ટાઈમે એ લોકો બધા ધોકા લઈને મારતા હતા લેડીઝને પણ, અને બચાવવા જાય એ લોકો બધાને, કોઈને મૂકતા ન હતા. વચ્ચે જે જાય એ લોકોને મારતા હતા. બાજુવાળાને વાગ્યું બી છે અને એમના પપ્પાને બી માર્યું છે. એ લોકો બધાના હાથમાં, લગભગ 10-15 જણા હતા, બધાના હાથમાં ધોકા હતા અને એ લોકો મારવા સિવાય બીજું કાંઈ જ નતા બોલતા. જે બી આવે સામે બધાને મારવાનું બસ. ખરેખર આ ખોટું છે. આપણે ખરેખર જો એમની પાસે કોર્ટ વોરંટ જે બી હતું એમની પાસે, તો એ લોકોને વાતચીતથી પહેલા કામ લેવું જોઈએ. સીધા આવીને મારવાનું જ ચાલુ કરી દીધું. આ વસ્તુ વ્યાજબી નથી. અને બધી લેડીઝ હતી ઘરમાં, કોઈ જેન્ટ્સ નથી, તો આ વસ્તુ વ્યાજબી નથી.